જૂનાગઢના વંથલીના રવની ગામે પિતા અને દીકરાની હત્યા કરી નાખવામાં આવી છે. એક વાડીમાં બંનેની ગોળી મારીને હત્યા કરાઈ છે. દીકરો જીશાન સાંગ અને પિતા રફીક સાંગની હત્યા કરી નાખવામાં આવી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે જુનાગઢ સિવિલ હોસ્પિટલ ખસેડાયા છે. અજાણ્યા શખ્સો વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે.
તાલુકા પોલીસ સ્ટેશનના રવની ખાતેના એક ડબલ મર્ડરનો બનાવ બનેલો છે, જેમાં મરણ જનાર રફીકભાઈ અહમદભાઈ સાંધ ગામેથી તેમજ તેમના પુત્ર જીહાલ ફાયર આર્મ્સથી ખૂન કરવામાં આવેલું છે. આ બનાવનું કારણ એવું છે કે ગઈ તારીખ 8/3/2023ના રોજ રવની ખાતે એક મર્ડર થયેલું, જેમાં આ કામે મરણ જનાર જીહાલ એ પણ બાતમી આપેલી, જે બાબતમાં વંથલી પોલીસ સ્ટેશનમાં ફર્સ્ટ ગુના નંબર 115/2023થી ગુનો રજીસ્ટર થયેલો. જે અનુસંધાનમાં મરણ જનાર જીહાલ કે જેણે બાતમી આપેલી હતી, એના અનુસંધાનમાં આજરોજ બનાવ બનેલો છે અને આ બાબતે આગળની કાર્યવાહી વંથલી પોલીસ સ્ટેશને હાથ ધરેલી છે.